હેલો નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to my YouTube channel. ધોરણ પાંચ CET, ધોરણ આઠ NMMS અને જ્ઞાન સાધનાની આપણે મિત્રો તૈયારી કરી રહ્યા છીએ. એની અંદર આપણે મિત્રો પહેલું ચેપ્ટર જે છે આપણે શ્રેણી ચાલી રહ્યું છે, જે પરીક્ષાની અંદર દસ માર્કમાં પૂછાય છે, બરોબર? તો એ દસ માર્ક જે છે એ આપણા મિત્રો રોકડી આવશો, એક પણ માર્ક આપણો કપાવવો જોઈએ નહીં. એટલે તેના આધારે આપણે સૌપ્રથમ એના બેઝિક માહિતી અને આપણે નિયમો ચાલી રહ્યા છીએ. તો અત્યાર સુધીમાં મિત્રો આપણે એકથી પાંચ નિયમોની ચર્ચા કરી ગયા છીએ, જેમાં વધારો થતો હોય, ઘટાડો થતો હોય, વર્ગનો ઉમેરો હોય, અવિભાજ્ય સંખ્યાનો ઉમેરો હોય, ઘનનો ઉમેરો હોય, પછી ગુણક શ્રેણી એટલે કે ગુણાકાર કરેલો હોય, આ બધી બાબતોની આપણે મિત્રો ચર્ચા કરી ગયા છીએ. તો આજે આપણે કઈ બાબતની ચર્ચા કરવાની છે કે જે તમારા બોર્ડમાં તમે જોઈ શકો છો, પાછળ લખેલું જ છે કે નિયમ નંબર છ, બરોબર? જે કેવો છે કે સંયુક્ત શ્રેણી હોય, એટલે કે આવા પ્રકારના પણ પ્રશ્નો પૂછાય છે મિત્રો કે જેની અંદર બે શ્રેણીઓ આવેલી હોય. સંયુક્ત શ્રેણી એટલે શું કે ભાઈ બે શ્રેણીઓ આવેલી હોય, કેવી રીતે પરીક્ષાની અંદર આવશે, કેવી રીતે તમારે એમાં નજર નાખવી, કેવી રીતે શું કરવું કે જેથી તમને ખબર પડી જાય કે આમાં બે શ્રેણી છે અને જેના આધારે તમે દાખલો ગણી શકો છો અને તમને ફટાફટ એક પણ માર્ક મળી જશે. ચાલો તો આપણે મિત્રો ચર્ચા કરશું નિયમ નંબર છ. નિયમ નંબર શું કહે છે તો કે ભાઈ સંયુક્ત શ્રેણી, સંયુક્ત એટલે કે એક સાથે બે શ્રેણીઓ એની અંદર છુપાયેલી હોય છે. તો કેવી રીતે? તો આપણે ઉદાહરણ દ્વારા ચર્ચા કરશું મિત્રો કે ઉદાહરણ નંબર એક આપણે જોઈએ કે એ શું કહેવા માગે છે, કેવી રીતે આવશે. હવે અહીંયા તમે ધ્યાન આપો કે ભાઈ તમને રકમ આપેલી છે પાંચ ચાર નવ સાત તેર દસ સત્તર ને તેર અને બે ખાલી જગ્યાઓ આપેલી છે. એટલે બે ખાલી જગ્યાઓ આપી હોય એનો મતલબ એવો કે બે શ્રેણી હશે નહીં. ખાસ યાદ રાખજો, ઘણી વખત પરીક્ષાની અંદર એવી રીતે પણ મિત્રો પ્રશ્ન પૂછાય છે કે જેની અંદર હોય બે શ્રેણી પણ ખાલી જગ્યા એક જ આપેલી હોય, બરોબર? ઘણી વખત બે ખાલી જગ્યા આપે, પણ મોસ્ટ ઓફલી તો એવું જ પૂછાય છે કે જેની અંદર એક જ ખાલી જગ્યા હોય અને બે શ્રેણીઓ અંદર આપેલી હોય, બરોબર? જેને આપણે સંયુક્ત શ્રેણી કહીએ છીએ. તો ખાસ અહીંયા ધ્યાન દેવાનું છે કે ભાઈ આમાં સૌથી પહેલું નિરીક્ષણ શું કરવું? તો નિરીક્ષણમાં ખાસ યાદ રાખવાનું, અહીંયા તમે જુઓ કે પહેલાં સંખ્યા પાંચ હતી, પછી સંખ્યા કેવી થઈ? ચાર થઈ, એટલે કે સંખ્યા કેવી થઈ? ઘટી. પછી જુઓ કેટલી થઈ? નવ, એટલે સંખ્યા કેવી થઈ? વધી. પછી સાત ઘટી, તેર વધી, સાત દસ ઘટી, સત્તર વધી, તેર ઘટી. આવી રીતે પણ પ્રશ્ન પૂછે. એક સંખ્યા વધે છે, એક સંખ્યા ઘટે છે, એક સંખ્યા વધે છે, એક સંખ્યા વધે છે, વધે છે, ઘટે છે, વધે છે, ઘટે છે, વધે છે, ઘટે છે. આવી રીતે શ્રેણી આપેલી હોય એટલે જોઈ લેવાનું કે એની અંદર મિત્રો બે જ શ્રેણી આવેલી હોય છે. જોઈએ આપણે કેવી રીતે બે શ્રેણીઓ આમાંથી તમારે પસંદ કરવી. તો અહીંયા પાંચ જે છે એ બે શ્રેણી હોય એટલે વચ્ચે એક શ્રેણી અહીંથી શરૂઆત થઈ, બીજી શ્રેણી અહીંથી શરૂઆત થતી હશે, એટલે એ આની હારે આવશે. પછી નવમાંથી તેર જે છે એક મૂકીને એક આવશે, એટલે આ બે શ્રેણીઓ તમારી થઈ જશે. અને આ જેની નીચે આવે એની જગ્યા પર એની ખાલી જગ્યા ભરાતી હોય છે, બરોબર? એટલે પેલી ખાલી જગ્યા જે છે એ નીચેની શ્રેણીમાંથી ભરાય છે. પછી ઉપરની ખાલી જગ્યા જે છે તો ચારની હારે કોણ આવશે? સાત. સાતની હારે કોણ આવશે? દસ. દસની હારે કોણ આવશે? તો કે તેર. અને તેરની હારે કોણ આવશે? તો કે બીજી ખાલી જગ્યા. જોઈ લેજો, આવી રીતે જે શ્રેણી આવેલી હોય એની હારે જે હોય એની હારે તમારે એની જગ્યા ભરવી પડે, બરોબર? એક મૂકીને એક શ્રેણી હોય, પાંચની હારે નવ, નવની હારે તેર, તેરની હારે સત્તર, સત્તરની હારે ખાલી જગ્યા. એવી રીતે ચારની હારે સાત, સાતની હારે દસ, દસની હારે તેર, તેરની હારે છેલ્લી ખાલી જગ્યા, બરોબર? તો હવે કેવી રીતે પૂછાય છે તમને ખબર પડી ગઈ કે ભાઈ વધઘટ થતી હોય અને અહીંયા બે ખાલી જગ્યા આપેલી છે, પરીક્ષાની અંદર એક જ ખાલી જગ્યા આપેલી હોય અને પણ બે શ્રેણી આવેલી હોય, એટલે આવું બધું તમારે ખાસ બધું મગજમાં યાદ રાખવાનું છે. એટલે વારંવાર તમે રિવિઝન કરશો તો તમને તકલીફ પડશે નહીં. કે કાલે ભાઈ કોમેન્ટની અંદર એક મિત્રનો મેસેજ હતો, કોમેન્ટ કરી હતી કે સાહેબ તમે છેલ્લે કે આના એક સાથે અમને ભેગા દાખલાઓ આપશો. તો મિત્રો આપણે આના નિયમો પૂરા થાય એટલે એક હારે શ્રેણીના બધા દાખલાઓ બધા નિયમોના આધારે મિક્સ દાખલાઓ હશે, જે આપણે બધા સાથે મળીને આપણે એનું સોલ્યુશન લાવવાનું છે, બરોબર? એવા આપણે ઘણા દાખલાઓ જોશું કે જેના આધારે આપણને કાંઈ શ્રેણીના આધારે કોઈ ડિફિકલ્ટી રહે નહીં અને આપણા પરીક્ષાની અંદર દસમાંથી દસ માર્ક રોકડા આવે. ચાલો તો હવે આપણે જોઈએ કે ભાઈ પાંચમાંથી નવ કેવી રીતે બન્યા. તો આમાં ઉમેરો છે, સંખ્યા વધે છે, પાંચમાંથી નવ, નવમાંથી તેર, તેરમાંથી સત્તર, તો એ સંખ્યામાં વધારો થાય છે. એટલે ઉમેરો હોય એટલે કે કાં સરવાળો હોય ને કાં ગુણાકાર હોય. તો પાંચ હારે ગુણાકાર કરવાથી સેટિંગ નથી આવતું, પણ પાંચની અંદર તમે ચાર ઉમેરી દો તો પાંચ ને ચાર કેટલા થશે મિત્રો? નવ. એટલે આપણને પાંચ વત્તા ચાર કેટલા થઈ ગયા? નવ. હવે નવની અંદર કેટલા ઉમેરીએ તો આપણને તેર થાય. તો કે નવની અંદર પણ કેટલા ઉમેરવાના છે મિત્રો? ચાર. નવ ને ચાર કેટલા થઈ જાય? તેર. હવે તેરની અંદર કેટલા ઉમેરીએ તો સત્તર થાય. તો તેરમાં પણ કેટલા ઉમેરવાના છે મિત્રો? ચાર. તેર ને ચાર સત્તર. તો હવે સત્તરમાં કેટલા ઉમેરીએ તો આપણને આપણો જવાબ મળી જાય. તો સિમ્પલ વસ્તુ છે, પહેલા ચાર ઉમેર્યા, પછી ચાર ઉમેર્યા, એના પછી ચાર ઉમેર્યા, તો હવે આપણે કેટલા ઉમેરવા જોઈએ મિત્રો? ચાર જ ઉમેરવાના હોય. તો સત્તરની અંદર ચાર નાખો એટલે અહીંયા આવશે મિત્રો એકવીસ. એ આપણો એક જવાબ મળ્યો, એકવીસ જવાબ, બરોબર? એના પછી ઉપરની શ્રેણીમાં આપણે જોઈએ મિત્રો કે ભાઈ ચારમાંથી કેટલા બન્યા? તો કે સાત. કેટલા ઉમેરેલા છે તમે જો એમાંય સંખ્યા વધે છે, તો કે એમાં ત્રણ ઉમેરો, ચાર ને ત્રણ કેટલા થઈ જશે? સાત. હવે સાતમાં કેટલા નાખીએ તો દસ થશે, તો કે એમાં પણ મિત્રો કેટલા ઉમેરેલા છે? તો કે ત્રણ ઉમેરેલા છે. તો સાત ને ત્રણ કેટલા થઈ ગયા? દસ. હવે દસમાં કેટલા નાખીએ તો તેર થશે, તો કે એમાં પણ મિત્રો ત્રણ ઉમેરેલા છે. હવે તેરમાં કેટલા નાખીએ તો આપણને આપણો જવાબ મળી જાય. તો મિત્રો ખબર પડી જાય, ત્રણ ઉમેર્યા, ત્રણ ઉમેર્યા, ત્રણ ઉમેર્યા, તો તેરની અંદર પણ કેટલા ઉમેરવા પડશે આપણે? ત્રણ. તો તેરમાં ત્રણ નાખો તો જવાબ આપણો શું મળશે મિત્રો? સોળ.
બરોબર? તો આવી રીતે તમે બંને ખાલી જગ્યાઓ સંયુક્ત શ્રેણીની અંદર તમે મિત્રો પૂરી શકો છો. હવે એક ખાસ પ્રશ્ન અહીંયા છે નામ કે ભાઈ બે ખાલી જગ્યા ભરી દીધી એકવીસ અને સોળ, પરીક્ષાની અંદર ઓપ્શન બે આવા છે, સોળ અને એકવીસ. પછી એક ઓપ્શન આવો હોય છે, આ એ છે, બી ઓપ્શન આવો હોય છે કે ભાઈ એકવીસ અને સોળ. તો આ બંનેમાંથી જવાબ કયો ટીક માર્ક કરો? ખાસ ધ્યાન, આ બંનેમાંથી જવાબ ટીક માર્ક કયો કરો? તો ખાસ કે જે પહેલા ખાલી જગ્યા આવતી હોય એ પહેલા હોવું જોઈએ, પછી ખાલી જગ્યા આવે એ પછી હોવું જોઈએ. એટલે અહીંયા તમારે જવાબ મિત્રો બી ટીક માર્ક કરવાનો છે, નહીં કે પહેલા સોળ અને પછી એકવીસ. આવા બે ઓપ્શન આપેલા છે. એટલે અહીંયા તમારે ઉતાવળ કરવાની નથી, શાંતિથી જોવાનું છે કે પહેલી ખાલી જગ્યામાં શું આવ્યું છે અને બીજી ખાલી જગ્યામાં શું આવ્યું છે, એના આધારે જ તમારે મિત્રો જવાબ ટીક માર્ક કરવાનો છે. ઉતાવળ કરશો અને જો આ એકવાર મીંડું થઈ ગયું ગોળ, પછી બીજી વખત એમાં તમે સુધારો કરી શકો નહીં. એટલે પરીક્ષાની અંદર ખાસ બાબત ધ્યાન દેવી, ખોટી ઉતાવળ કરવાની નથી, બરોબર? તો આવી રીતે સંયુક્ત શ્રેણીની અંદર પહેલો પ્રશ્ન હતો. ઉદાહરણ નંબર આપણે બે ની ચર્ચા કરી. જો કેવા કેવા પ્રશ્ન પૂછી શકે. અહીંયા તમને સમાન સંખ્યાનો વધારો તમને જોવા મળ્યો, સમાન સંખ્યા નીચે, સમાન સંખ્યા ઉપર, પછી એકી સંખ્યાનો ઉમેરો હોય, બેકી સંખ્યાનો ઉમેરો હોય, અવિભાજ્ય સંખ્યાનો ઉમેરો હોય, વિભાજ્ય સંખ્યાનો, આ બધું જે છે આની અંદર પૂછી શકે છે, બરાબર? આપણે તો ખાલી બે ત્રણ ઉદાહરણો દ્વારા એ નિયમને સમજવા આપણે સમજીએ છીએ, બરાબર? પણ બાકી તમારે બધી રીતે સમજવાનું છે, યાદ તમારે બધી રીતે રાખવાનું. ચાલો હવે અહીંયા તમે જુઓ તો અહીંયા પણ સંયુક્ત શ્રેણી એટલે બે શ્રેણી આવેલી છે, એટલે બે માંથી કેટલા બને? છ. છ માંથી કેટલા બન્યા? બાવીસ. જો મોટી સંખ્યા વધી. બાવીસમાંથી કેટલા બન્યા મિત્રો? તો કે અઠ્ઠાવન. અને હવે અઠ્ઠાવનમાંથી કેટલા બનશે? તો આના આધારે છેલ્લી ખાલી જગ્યા આવી, નીચે આમાં પહેલી આવી છે, આમાં છેલ્લી આવી. હવે અહીંયા જુઓ ઉપર એકમાંથી કેટલા બન્યા? બે. બેમાંથી કેટલા બન્યા? અગિયાર. હવે અગિયારમાંથી કેટલા બનશે? એ નીચે ખાલી જગ્યા આવશે, પહેલી ખાલી જગ્યા આવશે. તો હવે પહેલા તમે ઉપરની શ્રેણી ગણો કે પહેલા તમે નીચેની શ્રેણી ગણો, કોઈ ફેર પડતો નથી, ગમે તે ગણી શકાય. ચાલો નીચે બે માંથી કેટલા બન્યા મિત્રો? છ. કેટલા ઉમેરેલા છે? તો કે ચારનો ઉમેરો છે. બે માંથી છ બને, બે ને ચાર કેટલા થઈ જાય? છ. હવે છ ની અંદર કેટલા નાખીએ તો બાવીસ થાય. જો ખાલી મેં ઉમેરો છે, તમે ગુણાકાર પણ કરી શકો, બધી રીતે વાપરવાની. છ તરી અઢાર ને છ ચાર ચોવીસ થાય, ગુણાકારની રીતે હરખું સેટિંગ આવતું નથી, બાદ કરો તો થાય, બરોબર? તો અહીંયા બે બે ચાર ડાયરેક્ટ થતું હોય તો અહીંયા છ દુ ને બાર ને, એટલે એવી રીતે ઉમેરો કોઈ જોવા મળતો નથી ગુણાકારની રીતે. તો હવે તમે જુઓ તો કે ભાઈ છ માં કેટલા નાખીએ તો બાવીસ થાય, તો કે એની અંદર મિત્રો તમારે સોળ ઉમેરવા પડે. કેટલા ઉમેરવા પડે? સોળ ઉમેરવા પડે. એના પછી બાવીસમાં કેટલા નાખીએ તો અઠ્ઠાવન થાય, તો અઠ્ઠાવનમાંથી બાવીસ બાદ કરી નાખો. આઠમાંથી બે જાય તો કેટલા વધે મિત્રો? છ વધે. અને પાંચમાંથી બે જાય તો કેટલા વધે મિત્રો? ત્રણ. કેટલાનો ઉમેરો છે? છત્રીસનો ઉમેરો. તો હવે તમે નીચે જે સંખ્યા આપેલી છે, હવે આપણે અહીંયા કેટલા ઉમેરીએ તો આપણને આપણો જવાબ મળી જાય. તો પહેલાં તમને જે અહીં નીચે મળ્યું છે એ થોડુંક સર્ચ કરો તો તમને મગજમાં આવી જવું જોઈએ. શું કે અહીંયા ચાર જે છે એ બેનો વર્ગ છે, સોળ જે છે એ ચારનો વર્ગ છે, છત્રીસ જે છે એ છનો વર્ગ છે.
એનો મતલબ કે અહીંયા જે છે બેકી સંખ્યાનો ઉમેરો છે, બેકી સંખ્યાના વર્ગનો, એટલે કે પૂર્ણ વર્ગ સંખ્યાનો ઉમેરો છે, બેકી સંખ્યાના પૂર્ણ વર્ગનો, બરોબર. હવે અહીંયા છત્રીસ ઉમેરે તો હવે આપણે અહીંયા કેટલા ઉમેરવા પડશે? તો કે ભાઈ આઠનો વર્ગ, છ પછી કોણ આવે? આઠ. આઠનો વર્ગ કેટલો થાય? ચોસઠ. તો અઠ્ઠાવનની અંદર ચોસઠ ઉમેરો તો આઠ ને ચાર બાર, બારનો બગડો વધી એક, બરોબર. છ અને છ આ બે, છ અને છ કેટલા થઈ ગયા? બાર. એટલે એકસો ને બાવીસ જવાબ અહીંયા આવશે મિત્રો. કેટલો આવશે? એકસો ને બાવીસ. ચાલો, એના પછી આ વાત થઈ મિત્રો નીચેની શ્રેણીની. હવે આપણે ઉપરની શ્રેણીની ચર્ચા કરીએ કે ભાઈ એકમાં કેટલા ઉમેરો તો બે થાય, તો કે એની અંદર એક ઉમેરવાનો. બેની અંદર કેટલા ઉમેરો તો અગિયાર થાય. બેની અંદર કેટલા ઉમેરવા પડશે મિત્રો? બેમાં નવ નાખી દો, નવ ને એક દસ ને એક અગિયાર થઈ ગયા. હવે અગિયારમાં કેટલા ઉમેરો તો આપણો જવાબ મળી જાય. તો હવે તમે ઉપરની સંખ્યા જોઈ લો, સિમ્પલ વસ્તુ છે, બે જ આપેલું છે તો એ ખબર પડી જવી જોઈએ કે અહીંયા જે છે એ એકનો વર્ગ છે અને અહીંયા જે છે એ ત્રણનો વર્ગ છે. નીચે બેકી સંખ્યાના વર્ગ આપ્યા છે, ઉપર એકી સંખ્યાના વર્ગ આપ્યા છે, એક ત્રણ. તો હવે અહીંયા કોણ આવશે મિત્રો? પાંચનો વર્ગ કેટલો થાય મિત્રો? તો કે પચીસો. પાંચનો વર્ગ કેટલો થાય? પચીસ. તો હવે અગિયારની અંદર પચીસ નાખો તો પહેલા દસ નાખો, બરોબર. તો પચીસમાં દસ નાખો એટલે પાંત્રીસ ને પાંત્રીસ ને એક કેટલા થશે મિત્રો? તો કે છત્રીસ. એટલે અહીંયા તમારો જવાબ આવશે છત્રીસો. જો અહીંયા મિત્રો તમને વર્ગ એકી સંખ્યાના બેકી સંખ્યાના વર્ગ પૂછ્યા, એવી રીતે ઘન પણ પૂછી શકે, એવી રીતે અવિભાજ્ય વિભાજ્ય સંખ્યાઓ પણ પૂછી શકે, એકી સંખ્યાઓ પૂછી શકે, બેકી સંખ્યાઓ પૂછી શકે, પૂર્ણ વર્ગના પૂર્ણ ઘન સંખ્યાઓ, આ બધી વસ્તુ તમને એમાં પૂછી શકે, બરોબર. ક્રમિક ચડતા ક્રમમાં પ્રાકૃતિક સંખ્યાનો ઉમેરો પૂછી શકે, ઘટતા ક્રમમાં પ્રાકૃતિક સંખ્યાનો ઉમેરો પૂછી શકે, આ બધી રીતે તમને પૂછી શકે. આ બધી વસ્તુ આપણે બે શ્રેણીની અંદર વિચારવાની છે. અને આમાં જવાબ જે છે ઓપ્શન સૌથી પહેલો આવો સિલેક્ટ કરવાનો છે, છત્રીસ પહેલાં હોવા જોઈએ અને એકસો બાવીસ પછી હોવા જોઈએ. પહેલી ખાલી જગ્યા એટલે પહેલું હોવું જોઈએ, બીજી ખાલી જગ્યા એટલે બીજું હોવું જોઈએ, ખાસ ધ્યાન દેવાનું છે. તો આ હતી મિત્રો આપણી સંયુક્ત શ્રેણી, કે એક સાથે બે શ્રેણીઓ પૂછાય તો એમાં શું વિચારવું. તો અહીંયા તમે જોઈ લેજો, એક સંખ્યા પહેલાં પહેલાં વધારે હતી પછી ઘટી, વધારે હતી ઘટી, વધારે હતી ઘટી, વધારે હતી ઘટી, ના વધારે, એક વધારો ઘટાડો, બરોબર. એટલે આવી રીતે તમને જો એક શ્રેણીમાં તમે વિચાર્યું હોય પહેલાં તો તમને ધ્યાનમાં ન આવતું હોય તો ફટાફટ ખબર ન પડતી હોય તો ફટાફટ તમે બે શ્રેણીમાં તમે જઈ શકો છો. આમાં ખાલી જગ્યા અહીંયા બે આપી છે, પરીક્ષાની અંદર એક પણ ખાલી જગ્યા આપી શકે છે. આવા આપણે શ્રેણીના આપણે જે ભેગા દાખલાઓ છેલ્લે આપણે લેશું એની અંદર આપણે એક ખાલી જગ્યાવાળા પણ દાખલાઓ લેવાના જ છે. એટલે તમને ખબર પડી જશે કે આમાં બે શ્રેણી છે પણ ખાલી જગ્યા એક જ આપી, અને આપણે એક જ ખાલી જગ્યા ભરવાની હોય, બીજી કોઈ ભરવાની કોઈ જરૂર છે જ નહીં, કારણ કે બીજી કોઈ ખાલી જગ્યા જ નથી. એટલે આવી રીતે આ નિયમ નંબર છ હતો મિત્રો આપણો સંયુક્ત શ્રેણી. તો I hope કે તમામ મિત્રોને આ સંયુક્ત શ્રેણી વિશે તમામ સમજાઈ ગયું છે. તો આના પછીના મિત્રો નેક્સ્ટ વિડીયોમાં નિયમ નંબર સાત સાથે ફરીથી મળીશું. ત્યાં સુધી મિત્રો રજા આપશો. જય હિન્દ, જય ભારત.